નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળમાં ધી વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકની પંદરમી શાખાનું શુભારંભ થયું. પંચાવન વર્ષથી બેન્કિંગ ક્ષેત્રે અવિરત સેવા આપતી ધી વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડની પંદરમી શાખાનું માંગરોળ શહેરના જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં શુભારંભ કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન જૂનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાના હસ્તે રિબન કાપીને કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે બેંકના chairman, vice chairman, C E O, M D, board of ડિરેક્ટરો, કર્મચારીઓ સહિત માંગરોળ શહેરના રાજકીય, સામાજિક અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, નરસિંહભાઈ ખેર, માંગરોળ.
નમસ્તે, અ, મારું નામ છે સચિન વ્યાસ. આજરોજ the Veraval mercantile cooperative બેંકની પંદરમી શાખાનું ઉદ્ઘાટન અઢાર નવેમ્બરના રોજ માંગરોળ મુકામે માંગરોળ બ્રાન્ચનું આજે ઉદ્ઘાટન છે. અ, વેરાવળ મર્કન્ટાઇલ the Veraval mercantile cooperative bank ઓગણીસો ને બોતેરથી ગ્રાહકોની સેવામાં છે અને ગ્રાહકોનો અતૂટ વિશ્વાસ એમની સાથે જોડાયેલો છે. The Veraval mercantile cooperative bank ગ્રાહકોની સેવામાં આજ આજે તાલાળા પછી પંદરમી બ્રાન્ચ માંગરોળ ખાતે શરૂ અ, થઈ રહી છે, તો માંગરોળના લોકોને અને માંગરોળના વેપારીઓને સૌથી શ્રેષ્ઠ સરળ બેન્કિંગ સેવાઓ મળે એ હેતુ સાથે આજે અહીં બ્રાન્ચની શરૂઆત થઈ રહી છે. બીજી બેંકોની કમ્પેરિઝનમાં વેરાવળ મર્કન્ટાઇલ બેંકમાં પ્રોસેસ ખૂબ જ સરળ છે. અ, ગ્રાહકોની સેવા માટે લોકર રૂમ છે, અ, દરેક પ્રકારના ધિરાણ યોજનાઓ છે, સિનિયર સિટીઝન માટે એફડીના વ્યાજમાં જે અ, વધારો છે એ પણ છે અને અ, દરેક ગ્રાહકને અ, જરૂરિયાત પૂરી થઈ શકે અને દરેક ગ્રાહકની જરૂરિયાતના અનુસંધાને દરેક પ્રોડક્ટ બેંક રજૂ કરે છે.
ઉપલબ્ધ છે, શું કહેશો?
The Veraval mercantile cooperative બેંકની પંદરમી માંગરોળ શાખાનું આજે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા શુભારંભ થયેલ છે. વેરાવળ મર્કન્ટાઇલ બેંકની આ પંદરમી શાખા છે અને વેરાવળ મર્કન્ટાઇલ બેંક ત્રણ જિલ્લાઓમાં નેટવર્ક ધરાવે છે. સહકારી બેંક હોવાના નાતે વેરાવળ મર્કન્ટાઇલ બેંક ડિપોઝિટરોને તેની બચત ઉપર આકર્ષક વ્યાજ આપે છે અને ધિરાણકર્તાઓને કે જેને ધિરાણની જરૂરિયાત હોય એને સસ્તા અને કિફાયતી દરે ધિરાણ આપે છે. બેંકની પ્રોડક્ટમાં ખાસ કરીને ગોલ્ડ લોન બેંક નવથી સાડા નવ ટકામાં આપે છે. કોઈને કાર લેવી હોય તો સવા આઠ ટકાએ બેંક ધિરાણ આપે છે. કોઈ વિદ્યાર્થીઓને ઉચ્ચ ભણતર કે હોય તો એજ્યુકેશન લોન પણ આપે છે અને વેપારી અને ઔદ્યોગિક જરૂરિયાત લોકોને તેના વર્કિંગ કેપિટલ માટે ખૂબ જ ઓછા વ્યાજના દરે સરળ ધિરાણ આપે છે.
હા, ખેડૂતોને પણ એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીના નેજા હેઠળ બેંક ખૂબ જ સસ્તા દરે લોન આપે છે અને ખેડૂતોને પણ એના પાકની સિઝન મુજબ કે ભાઈ દર માસે હપ્તો ન ભરવો પડે, પણ એક વર્ષે એક સાથે હપ્તો ભરે તો ચાલે એવી પણ સુવિધા આ બેંકમાં છે. ખેતીને ખાસ કરીને તો હેતુ પ્રમાણે ધિરાણ હોય છે, એટલે કોઈને ટ્રેક્ટર ખરીદવું હોય કે એવું હોય તો આઠ સવા આઠ ટકાએ ધિરાણ આપે છે. એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીમાં પાક સામે કે બીજું ધિરાણ હોય તો નવ ટકા છે. એટલે કઈ ટાઈપનો એન્ડ્યુઝ છે એ પ્રમાણે બેંક ધિરાણ આપે છે.